મારી જોજે. વાહ, અમારા તળાજાથી દીપિકા માસી, તળાજાના શમશાન વાળી ખારાવાળી મેલડીમાના નામ ઉપર પાંચસો ની રૂપિયો કાળક્યામાના નામ ઉપર સાહેબ બધા તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ ભાઈ. અહીંયા બેહી જાવ ને, ઊભા છે મિત્રોની વિનંતી, માતાજીને માનતા હો તો બેહી જાઓ. ઉભેલા તમામ મિત્રોની વિનંતી, બેહી જાઓ મારો બાપ, બેહી જાઓ. સ્ટેજની જમણી બાજુ જે મિત્રો ઊભા છે એમને ખાસ વિનંતી, બેહી જાઓ મારો બાપ, ઘણી બધી જગ્યા છે, વ્યવસ્થા છે, બેહી જાઓ. મળી લાગી આવી લાગ માંડે, એ બોલો ભાગી આવી ભાગ માંડે, એક દી મારી ડોણાશિયાની વસ્તીમાં મળી લાગિયાને એ લાગ માંડવા દેના, બોલ્યા ભાગિયાને ભાગ માંડવા દેના. મળી લાગિયાના એ લાગ હણતા પાછી પડું, તેથી મને ડોણાશિયા પરમારની વસતીમાં મન કાળ ક્યાને કોઈ તણ તાજા મોકરેલો.
હે રાવણદેવ, હે રાવણદેવ, કાળકા દેવ બોલું.
મામા
હે રાવણદેવ, કદાચ એક હાકર ને કદાચ જો એક હાકર નો ઘા નો ઝીલી લ્યું ને તો તો કાળકા દેવ નો કેવા.
મા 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 પાંચસો ની રૂપિયા આપીને મહાકાળી માની જય બોલાવે છે. ધન્યવાદ. માલણવાળી ખોડિયારમાં નામ પર એકસો ની રૂપિયો. ધન્યવાદ. ઓય એ જગમાલિયા મન પવાની દેવીને અણખોયા આવ્યો. એ જગમાલિયા મન પવાની દેવીને અણખોયા આવ્યો.
હે રાવદેવ, તારી કામણને ઘણી ખમા બાપ.
મામા
હા હે બાપ, તારા ભેખને ખમી ખમા બાપ.
મામા
હા હે બાપ, હા આ કાળકા દેવનું વરદાન છે બાપ. હા હે બાપ, જ્યાં જા બાપ. હે હે બાપ, તો ત્રણ આગલા ડગલા નો ફરતો ગઢ પાવાની દેવમટીના નામ ના આપું બાપ. હા
યહોય યહોય મારી ગઢ ભવાની કાળ ક્યાં બોલો. પાંચસો ની રૂપિયો મારી ગઢ ભવાની કાળક્યાનો વધાવે. પણ ભગવતી જેના ઉત્સવમાં બેઠા છે, જેના ખોળાની મારી પાસે બેઠા છે, એવી જગદંબા કાળક્યા રમે છે ત્યારે મજા આવે. તાળીનો દાગ બે આસા કરી ભાવથી.
હે રાવણદેવ, કાળકા દેવ છું. જો હે રાવણદેવ, આજ મારા રૂડા પ્રસંગમાં જો કોઈ દીકરી આવી હોય ને જો એની દીકરીની પારણું ન બંધાવું ને તો તો કાળકા દેવ ન કહેવાય.
મા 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 એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે. એ ભલાયો એ ભલાયો એ ભલાયો.
ઓએ કાળ ક્યારે દેવી, એ કાળ ક્યારે દેવી રે, કાળ ક્યારે દેવી, કાળ ક્યારે દેવી રે, કાળ ક્યારે દેવી. મામા જય હોય મળી. મામા વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો ની રૂપિયો ભગવતી કાળક્યાનો વધાવે. ભગવતી કાળક્યા રમે છે જ્યારે માતાજીને વિનંતી કરી થોડી વાર રમજો મહાકાળી માને. ભગવતી કાળક્યા રમે છે જ્યારે ભાવથી મજા આવે, તાળીનો દાગ એકાદો ભાવ ભગવતી કાળક્યા રમે છે ત્યારે. એ ઉગ્યો ઉગ્યો એ પૂનમ કેરો ચાંદ ભવાની રમે એ કાળ ક્યારે લો. ભગવતી કાળક્યા રમતા હોય અને બધા યુવાન મિત્રો ઊભા થઈ ગયા હોય જો તાળી ઉપાડવા માટે, તો હું તમે તો માણા માનવ સહી સાહેબ. ભગવતી જોગમાયામાં કાળક્યા રમે છે તો એના નામની તાળી ન પડે આપણાથી બેઠા બેઠા સાહેબ. બે હાથ ઉધા કરી ભાવથી એ સાહેબ તાળી છે ને એ ચોપડે જમા થવાની છે કાળક્યાના સાહેબ. હા ભાવથી. અને જગદંબા જોગમાયા માં ભાવે રમે છે કાળક્યા ત્યારે ઓએ પાવાને ઘોડલે કેર્યો કાલુડીમાં, પાવાને ઘોડલે કેર્યો કાલુડીમાં, એ પાવાને ઘોડલે ઘેર્યો કાલુડીમાં, પાવાને ઘોડલે ઘેર્યો કાલુડીમાં.
ભગવતી કાળક્યામાની હાજરીથી પાંત્રીસમો માતાજીનો પાટ ઉત્સવ છે. એક ચોખવટી કરી દઉં, અહીંયા જે કાંઈ આવશે ને બધું અહીં માતાજીને મઢે મૂકીને જવાનું છે. એટલે માતાજી કાળક્યાની હાજરી છે ને એક અડધો મિનિટ બધાય લગભગ કાળક્યાવાળા બેઠા છે, બહુ જાજી વાર નથી લેવી, એક અડધો મિનિટ. અને એકત્રીસ નહીં, બત્રીસ નહીં અને તેત્રીસનો વધાવો કાળક્યામાંનો મારે બોલવો છે. એ તેત્રીસ બોલમાં અગિયારસો રૂપિયાવાળા બોલ તેત્રીસ જોતા છે, એ અહીં મૂકી દેવાના છે અહીં માતાજીના મઢે. તેત્રીસ નામ ફટોફટ અગિયારસો વાળા આવી જવાલો. ભગવતી કાળક્યાએ તમને આપ્યું હોય અને એની હાજરીમાં દેવાનું છે. ફટોફટ માતાજીની ચૂંદડી કયો, વધામણા કયો, એક અડધો મિનિટ બોલવા આવી જાઓ. અમારે વિજયભાઈ ડોણાસિયા પરમાર, જેની થકુ સાહેબ હું અહીં સુધી આવ્યો છું, મને બુક જેને કર્યો છે અમારો વિજયભાઈ, અગિયારસો ને અગિયાર રૂપિયા એમના તરફથી એમની કુળદેવી ભગવતી કાળક્યાના નામને વધાવો. એક તાળીથી વધાવો, ભગવતી કાળક્યા લહેર કરાવે. ધન્યવાદ. વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો એક રૂપિયો, ધન્યવાદ. જોગસ પાર્કવાળા મામાદેવ અમાર જેમ્સ ભુવાજી તરફથી રામભાઈ બારોટને પાંચસો એક રૂપિયો પેરામણી કરાવે છે, વધાવો તાળીથી, ધન્યવાદ. મવા શમશાનવાળી માતાજી નામ પર બસો એક રૂપિયો, ધન્યવાદ. મહેશભાઈ જગદીશભાઈ પરમાર મહાકાળી માના નામ પર અગિયારસો એક રૂપિયો, ધન્યવાદ. ધ્રોલથી વાગુદડવાળી મેલડીમાં નામ પર પાંચસો એક રૂપિયો. કંચનબેન રાજકોટથી અગિયારસો એક રૂપિયા આપી અને ભગવતી કાળક્યામાનો વધાવે, ધન્યવાદ. મવાના શમશાનવાળી માતાજીનો વધાવો એકસો એક રૂપિયા આપી, ધન્યવાદ. ફટોફટ આવી જાઓ. ભગવતી કાળક્યામાના તેત્રી બોલ કીધા છે, એમાંથી ત્રણ આવ્યા, ફટોફટ તરી બાકી છે. એટલો બધા કાળક્યાવાળા બેઠા છે ને ભગવતી બધાના લગભગ કુળમાં કાળક્યા પૂંજાય છે. તમને કાળક્યામાં આપ્યું હોય તો એના નામથી વાપરવાનું છે ને એ પાછું અહીં મઢે જ દઈ દેવાનું છે સાહેબ.
કાળકા દેવ છું. જોજે બા,
મથુરભાઈ રિયાભાઈ નીપવાળા અગિયારસો ની રૂપિયો ભગવતી કાળક્યાનો વધાવે, ધન્યવાદ. વાલાભાઈ કરશનભાઈ એકસો ની રૂપિયો જગદંબાનો વધાવે.
આજ મારા આશા પૂરી કરી દો.
મવાના શમશાનવાળી માતાજીના ઉપર એકસો ની રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ એકસો ની રૂપિયો. એક હારે અગિયારસો બોલે ને ને ભલામણ કેવડું જબરું નામ થઈ જાય. વાલાભાઈ કરશનભાઈ એકસો ની રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ એકસો ની રૂપિયો, ધન્યવાદ.
હે દીકરો જોવે ને
અગિયારસો ને એકાવન રૂપિયા મનસુખભાઈ નાથાભાઈ પરમાર અગિયારસો ને એકાવન રૂપિયા કાળક્યામાનો વધાવે.
મારી વાડીનો
કામરૂ દેશના કાળ ભૈરવના નામ ઉપર પાંચસો ને રૂપિયો વધાવો તાળીથી, ધન્યવાદ. મુકેશભાઈ બચુભાઈ અગિયારસો ને રૂપિયો ભગવતી કાળક્યામાનો વધાવે.
સ્વર્ગવાસ રામજીભાઈ ભીખાભાઈ ડોળાશિયા કતપરવાળા દુકાનવાળા પંદરસો ની રૂપિયા આપીને ભગવતી કાળક્યાનો વધાવો સાહેબ. વધાવો તાળીથી ભગવતી લહેર કરાવે. દીધા કરતા દયા ભલી રાખજો સાહેબ. કોઈ દાતા દાન કરે તો એને તાળીથી બિરદાવજો, એ તાળી ભગવતી કાળક્યા ચોપડે લખી લેશે સાહેબ. ધન્યવાદ. આતુભાઈ સુખાભાઈ ડોળાશિયા દુધેરી દુખેરી અગિયારસો ની રૂપિયા આપી અને ભગવતી કાળક્યામાંનો વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. બારસો ની રૂપિયો સાહેબ, વધાવો તાળીથી. ધન્યવાદ. પ્રેમજીભાઈ કરશનભાઈ બસો ની રૂપિયો. ધન્યવાદ. વાલાભાઈ કરશનભાઈ, વાહ વાહ, વધાવો હવે જવાનને તાળીથી વધાવો. અગિયારસો ને એક રૂપિયા આપી અને ભગવતી કાળક્યાના નામનો વધાવે. ધન્યવાદ. ભોળાભાઈ સુખાભાઈ ડોળાશિયા ગામ દુગેરી અગિયારસો ને એક રૂપિયા આપી અને ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. ભરતભાઈ ખાતરવાળા અગિયારસો ને અગિયાર રૂપિયા આપી અને ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. ભાણીબેન ભૂપતભાઈ પાંચસો ને એક રૂપિયો ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. તન્વી બિપિનભાઈ ભાલિયા બસો ને એકાવન રૂપિયા ભગવતીનો વધાવે. ધન્યવાદ. અશોકભાઈ બોઘાભાઈ અગિયારસો ને એક રૂપિયા આપી અને ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો ને એક રૂપિયો ભગવતીનો વધાવે. ધન્યવાદ. જેઠાભાઈ નાનજીભાઈ બસો ને એકાવન રૂપિયા ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. અંજુબેન ભરતભાઈ ભાવનગર પાંચસો ને એક રૂપિયો ભગવતી કાળક્યાનો વધાવે. ધન્યવાદ. સાગરભાઈ મગનભાઈ પરમાર અગિયારસો ને અગિયાર રૂપિયા આપી અને ભગવતી કાળક્યાનો વધાવે સાહેબ. વધાવો તાળીથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. એ જગમાલિયા મન પવાની દેવીને અણખો આવ્યો. એ જગમાલિયા મન પવાની દેવીને અણખો આવ્યો આવ્યો આવ્યો. આ મોજ.
ઓય એ પવન ઘોડ લે ગેરો કાલુડીમાં, પવન ઘોડ લે ગેરો કાલુડીમાં, એ પવન ઘોડ લે ગેરો કાલુડીમાં, પવન ઘોડ લે ગેરો કાલુડીમાં. એ મારી પાવેથી પરિયાણ માંડ્યા રે કાળજા, પાવેથી પરિયાણ માંડ્યા. એ મારી પાવેથી પરિયાણ માંડ્યા રે કાળજા, પાવેથી પરિયાણ માંડ્યા માંડ્યા. ગોવિંદભાઈ ભીખાભાઈ કાળક્યા માના નામ ઉપર એકસો ને રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ એકસો ને રૂપિયો. વિશાલ ગાંડાની કાળક્યા નામ ઉપર એકસો ને રૂપિયો. ધન્યવાદ. મવાના શમશાનમાં બેઠી મહાણી મેલડી નામ ઉપર એકસો ને રૂપિયો. ધન્યવાદ. મવાની મહાણી મેલડીમાં નામ ઉપર એકસો ને રૂપિયો. મવાના શમશાનવાળી મેલડીમાં નામ પર એક એકાવન રૂપિયા. ધન્યવાદ. બીજા એક એક એકાવન રૂપિયા જગદંબા મવાના શમશાનવાળી મેલડીમાં નામ ઉપર, મવાના શમશાનવાળી મેલડીમાં નામ ઉપર બસો ને રૂપિયા. ધન્યવાદ. એકસો ને રૂપિયા મવાના શમશાનવાળી મેલડીનું બતાવે. ધન્યવાદ.
મવાના શમશાનવાળી મેલડીમાના નામ ઉપર એકસો ને એક રૂપિયો, ધન્યવાદ. વિસલા ગાંડાની કાળિયાના નામ ઉપર બસો ને એક રૂપિયો, ધન્યવાદ. મવાના શમશાનવાળી મહાન મેલડીમાના નામ ઉપર એકસો ને એક રૂપિયો, બસો ને એક રૂપિયો. વિશાલ ભુવાની કાળિયામાના નામ પર એકસો ને એક રૂપિયો, ધન્યવાદ. ભલાયું મહાકાળી માને જય બોલાવો, બસો ને એક રૂપિયા આપીને ધન્યવાદ. એ હાથે જદી માતાજી હા મોટા આ વળી બોલ્યો આઠમો લઈ માતાજી મેં રખ્યો ભા મળી આવ્યા આવ્યા લઈ રોઈ શાળા તતાણાના જે દિને ખડે. પરસોત્તમભાઈ સોલંકી, રાકેશભાઈ બારિયા, વાહ વાહ વાહ, એકસો ને રૂપિયા હમણાં ઉપર વધાવો તાળીના દાગથી, ધન્યવાદ. ભગવતી આય ખોડિયાર આવ્યા છે જગદંબાને યાદ કરતા. એ હાથે બેનું યામાં એ વળી જોને હરવર હાલ્યા જાય માં, એ મારી ખોડલ ને જાવું છે મૈડા વેસવા.
ઓએ ઝરમર ઝરમર એ ઝરમર ઝરમર વરહ ઝીણા મેઘ જો યાય ખોડલ ને જાવું છે મૈડાવે સુવા સુવા. એ દાજુ આપે ભગવતી કાળક્યા
હે રાવણદેવ, ખોડિયાલ દેવ છું. હે રાવણદેવ, મામણિયા સારણના ઘરે અવતાર ધારણ કર્યો તો ઈ ખોડિયાલ દેવ છું હો. હે રાવણદેવ, નવ ઘરના ભાલે ચકલી બનીને બેઠી હતી હો, ઈ ખોડિયાલ દેવ છું.
મા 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 જે ભલાયું ભલાયું
ખમા ખમા. હે રાવણદેવ, ડોળાશા પરમાર પરિવારમાં પૂજાવ છો. ખમા ખમા ખમા.
મા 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 મા
હે રાવણદેવ, માટલ મારું બેસણું છે. ખમા ખમા.
જે હોય મળી. બરસાત ભુવાની નનામી મેલડી ના ઉપર બસો ની રૂપિયો ધન્યવાદ. બરસાત ભુવાની નનામી મેલડી માના નામ ઉપર એકસો ની રૂપિયો. બરસાત ભુવાની નનામી મેલડી માના નામ ઉપર એકસો ની રૂપિયો. બરસાત ભુવાની નનામી મેલડી માના નામ ઉપર એકસો ની રૂપિયો. બીજા એકસો ની રૂપિયાનું બરસાત ભુવાની નનામી મેલડીનું બતાવે. મસાણી મેલડીમાં બંદર પાંચસો ની રૂપિયો માતાજીનો બતાવે. વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો ની રૂપિયો આપી જગદંબાનો બતાવે. ઝીણા ડાભીની મેલડીમાં નામ ઉપર એકસો ની રૂપિયો ધન્યવાદ. વાહ ભાવનગર, વાહ વાહ પ્રમુખ વાહ. પરસોત્તમભાઈ સોલંકી ભાવનગર અને એકસો ની રૂપિયો રાકેશભાઈ એમના નામનો વધાવે છે. વધાવો જોરદાર તાળીથી. હા વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો ની રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ પરમાર એકસો ની રૂપિયો કાળક્યામાંનો વધાવે.
ડાભીની મેલડીમાં નામ ઉપર એકસો એક રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ એકસો એક રૂપિયો. વધાવો તાળીથી. વાલાભાઈ કરશનભાઈ પાંચસો એક રૂપિયો આપી જગદંબાનું વધાવે. મવાના શમશાનવાળી મહાણી મેલડીના ઉપર એકસો એક રૂપિયો. વાલાભાઈ કરશનભાઈ પરમાર બસો એકાવન રૂપિયા આપી જગદંબાનું બતાવે. ધન્યવાદ. મવાના શમશાનવાળી મેલડીમાં મહોણી નામ પર એકસો એક રૂપિયો. મવાના શમશાનવાળી મહોણી મેલડીમાં નામ ઉપર એકસો એક રૂપિયો. ધન્યવાદ. મવાના શમશાનવાળી મહોણી મેલડીમાં નામ ઉપર એકસો એક રૂપિયો. ધન્યવાદ. મવાના શમશાનવાળી મહોણી મેલડીમાં નામ ઉપર એકસો એક રૂપિયો. હવે આવે છે મારે તો બોલવાના જ છે. મવાના શમશાનવાળી મહોણી મેલડીમાં નામ ઉપર એકસો એક રૂપિયો. ધન્યવાદ. વાહ વાહ, હા મારા ભાઈબંધ છે, ભલાયું. વાહ વાહ. રાકેશભાઈ બારૈયા સ્વર્ગસ્થ પ્રમુખ હતા, એમના નામ ઉપર એકસો એક રૂપિયો ભાઈ આપે છે. વધાવો જોરદાર તાળીના દાગથી. ધન્યવાદ. નેજાળીના એ મૈડા રે મારી આઈ ખોડલ ના મૈડા મૈડા, એ મારી નેજાળી ના મૈડા.